હેલો, આ મારા છે જગદંબા. આજે વાળ ખુલ્લા ખુલ્લા. મમ્મી બાન કે દે, હાય બોલો બાન કે.
હાય.
આજે રાત્રે
કેમ છે? મજામાં?
નિશુ કે ટક કરીએ છે એવું ના કરાય કે શું થાય છે? ટક.
મોર્નિંગ.
તમારી ગુડ મોર્નિંગ અત્યારે થઈ છે, અહીંયા તો ખાવાનું થઈ ગયું.
એકચ્યુઅલી નવરાત્રીમાં બધાની ગુડ મોર્નિંગ સાંજે જ થતી હોય છે.
બરાબર. બધા નાવા સાંજે ના જાય. મમ્મને જે જે કરો કે thank you, મને મમ્મા આપ્યું એના માટે. ઓકે બેટા, મમ્મી તૈયાર થઈ જાય ત્યાં સુધી તો રાહ જોવાય કે ના રાહ જોવાય?
શું વાત છે, હેતલબેન આયા છે ને રેડી કરવા માટે આજ તો. હાય હાય હાય, આમ જોતો મસ્ત રેડી થઈ હે ભાઈ. આવો મમ્મી, જય શ્રી કૃષ્ણ. આ રચિતા મસ્ત મજાની રેડી થઈ છે ને.
Hi everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે છે ને વાગવામાં થઈ ગયા છે સાંજના 6:30 અને મારા ફેસ ઉપરથી તમને દેખાતું હશે કે હમણાં જ હમણાં ઉઠ્યા હોય ને એવું હતું કે સવારે 10:30 જેવું ઉઠાઈ ગયું હતું, ફોન ચાલુ હતા એટલા માટે. અને પછી પાછા બપોરે 2 વાગતા સૂઈ ગયા. તો નિકેશ તો હજુ હવે નાવા ગયા છે અને આજે છે અમારા લોકોની આરતી, એટલે એની અત્યારે બધી તૈયારી કરવાની છે. જમવામાં આ લોકોને કંઈ જમવું નથી, એટલે હું અને નિશુ બંને જમશું, કેમ કે બપોરે અમે કંઈક કેટલા વાગે મમ્મી આપણે ગાંઠિયા ખાધા?
1:45.
1:45 આસપાસ ગાંઠિયા ખાધા, એટલે કોઈને ભૂખ નથી, એ લોકો નાસ્તા જેવું કરી લેશે. હું અને નિશુ ખાઈશું. હું તમને પહેલાં બધાને મળાઈ લઉં. હેલો, આ મારા છે જગદંબા. આજે વાળ ખુલ્લા ખુલ્લા, મમ્મીએ માથું ધોયું છે, હમણાં જ હેર વોશ કર્યા નહીં બપોરે. ઓકે, સો અમારા ઘરે આવ્યો છે માતાજીનો ગરબો. જે પણ લોકોએ હિન્દી બ્લોગ જોયો હશે એ લોકોને ખબર છે કે અમારા અહીંયાનું એવું છે કે જેના ઘરે આરતી હોય એના ઘરે માતાજીનો ગરબો જાય, અખંડ દીવોને બંને. હેલો નિશિવ, હાય હાય કર દે. અને અહીંયા છે ને નિશિવના કપડાં છે જે હમણાં પહેરાવાના છે. હેલો, શું ઊંઘ ઉડી કે નહીં? હજુ
પગ એટલો દુખે છે ને.
હજુ ઊંઘ પૂરી નહીં થઈ?
એટલે નિશુની પાંડા લઈ લઈને બધે ફરું છું.
ત્યાંથી તો વધારે દુઃખ. તો આ શું પહેરવાનું? બસ બંધ જ કરવાની છે.
હા, હાય કરું.
ફોટો, ચલો વ્લોગ લઈ લો. બોલો હાય હાય બોલ દે જા, બાન કે દે, હાય બોલો બાન કે.
હાય.
આજે રાત્રે
કેમ છે? મજામાં?
ચણિયા ચોળી.
લાય.
એકચ્યુઅલીમાં એવું હતું કે રચિતાને આજે જવાનું હતું ઘરે, બટ
એક્ટિવા સર્વિસમાં જતી રહી.
એક્ટિવા સર્વિસમાં જતી રહી, એટલે રચિતા અહીંયા આગળ આવી ગઈ છે. અહીંયા આવી ગઈ સર્વિસ કરાવવા માટે. જો એની સર્વિસ કરે છે મમ્મી અત્યારે. તમે લોકોએ પહેલા બી એક વ્લોગની અંદર જોયું હશે કે રચિતા નખ ઉખડી ગયો હતો અને નવરાત્રીમાં મેડમ કરે છે જેવું નહીં મમ્મી?
હા.
બે ભાઈ બેન નખ કાપે જ નહીં.
એટલે તને તો જો.
નિશુ કે ટક કરીએ છે એવું ના કરાય કે શું થાય છે?
નહીં હારું.
ટક.
તો ઊભી રે.
એ રચિતા, અમાર નિશુ એમ કે ટક.
ટક બેટા.
આ શું કરે છે પ્રિયા? શું કરે છે?
બીજું છે.
ટક.
ઓ મેડમ,
વાગે એટલા નાખે એટલા પાવડા જેવા થઈ ગયા ને કે નેલ કટરે કામ નહીં કરતું.
એ જવા દે, લાગી કહેવાય.
નેલ કટરે કામ નહીં કરતું. તો અમારી જે આ વ્હાઈટ વાળી ચણિયા જોડી છે ને રચિતા મેડમ પહેરશે, કેમ કે કાલ માટે તો લઈને આવ્યા એક જ દિવસ માટે. તો મેં કીધું એમ બી વ્હાઈટ બહુ મસ્ત છે, મારે તો શૂટ થઈ ગયું છે, જો કે પહેરવાની ઈચ્છા નહીં તો પહેરી લઈશ, બરાબર ને? ઓકે, શું છે? કર દે, હાઈ કર દે.
Hi Khushi, good morning.
તમારી ગુડ મોર્નિંગ અત્યારે થઈ છે, અહીંયા તો ખાવાનું થઈ ગયું, બરાબર?
એકચ્યુઅલી નવરાત્રીમાં બધાની ગુડ મોર્નિંગ સાંજે જ થતી હોય છે.
બધા નાવા સાંજે ના જાય, કદાચ સવાર ઉઠ્યા હોય તો સવાર નહીં લે.
તો પણ હું ઉઠ્યો જ ક્યાં આજે સવારે? બપોરે તો ઉઠ્યો.
બપોરે ઉઠ્યા તો બપોરે નયા, છેક સાંજે નાવા.
તો બપોરે પછી ક્યાંય જવાનું નહોતું તો પછી શું કામ ના આવું? ડાયરેક્ટ સાંજે જ ના આવું ને. શું કાલે બકા, આજે એકદમ ફ્રેશ ફ્રેશ લાગે છે ને ભાઈબંધ.
આજે એમ તો જોકે બહુ દિવસ પછી નિકેશને આવી રીતે સુવા મળ્યું છે, જોકે આરામ મળતો જ નહીં.
હા, કેમ ભાઈ?
એમ ના કરો નિકેશ.
ઓકે, નથી કરતો કશું, ચાલ.
બસ કંઈ નહીં, જો મારું નિશુ માટે જમવાનું બનાવ્યું છે, તમને લોકોને તો પેટ પૂજા કરવી નથી, અને તમારા માટે ચનાચોર ગરમનું અહીંયા રેડી છે, એટલે તમે લોકો ચનાચોર ગરમ ખાવા બેસી જાઓ.
સરસ.
હું નિશુ ખીચડીનું શાક ખાઈ લઈશ.
ઓકે, આજે છે ને અમારી આરતી છે નીચે, તે કહી દીધું?
કહી દીધું મેં, યસ.
ઓકે.
એટલે અમે લોકો આરતી માટે મસ્ત મજાના રેડી થવાના છે. નિકેશ પણ કુર્તો પહેરશે, નિશુ પણ કુર્તો પહેરશે. ઓકે.
ઓકે, અત્યારે રચિતા બહાર કંઈક કરી રહી છે, તમને લોકોને બતાવો. What are you doing?
Aarti decoration.
Hi Babu.
Niku, લાઈને બટા પેલો રૂનો ડબ્બો આલ ને.
હા, આપું છું, વેઇટ. સો અત્યારે નિશુનું જમવાનું આવી ગયું છે.
કોને ખાવાનું છે મમ્મમ? કોને ખાવાનું છે? સરખી પલાઠી વાળ દો મમ્મને, જે જે કરી લો. એ thank you, મને મમ્મમ આપ્યું એના માટે. ઓકે, યસ.
<laughs>
એ પલાઠી વાળો, પલાઠી વાળો. ગમ છે, કેવું હોય ગરમ, કેવું લાગે? હા, કે બીજું ફૂ કર દે, ફૂ કર દે પહેલા. કેવું બનાવ્યું છે? ચીચી કેવી છે નિશિવ? પહેલા પલાઠી વાળ દે.
ખુશ થઈ ગયો એટલે સારી છે.
એ ગમ છે, જો તો અડતો ધીમે રહી.
<laughs> હો.
હા બાપા, કેવું લાગ્યું? ફટાફટ ફટાફટ મમ્મમ ખાવાનું છે મારા બાબુને. તો અહીંયા સરસ મજાની આરતીની મમ્મીએ બધી તૈયારી કરી દીધી છે અને માતાજીને હાર બદલાઈ દીધો મમ્મી, બાકી છે?
ના.
ઓકે, તો અહીંયા આરતી પ્રગટશે અને હું અહીંયા આરતી ચાલુ કરીશ. ઓકે, કરી દઉં? ફેન બંધ કરી દઉં ને?
હો હો, કર દે, ફેન બંધ કર દે.
અત્યારે વાગ્યા છે 8 ને અત્યારે મસ્ત મજાનો નિશુને સૌથી પહેલા રેડી કરવામાં આવ્યો છે.
યે નિશુ નવી નવી વાવા ક્યાં છે?
નિશુએ નવી મસ્ત મજાની વાવા પહેરી છે.
નિશુની નવી વાવા ક્યાં? યે બધાને બતાવી દો, બધાને કહી દે, આમાં બતાવી દે.
નિશુને કેવી લાગે વાવા?
મસ્ત મસ્ત કરી દે તો નિશુ. નિશુ મસ્ત મસ્ત કેમ કરે? એટલે મેં એવું વિચાર્યું કે હા,
એના પછી રેડી થશે ખુશી, પછી થઈશ હું સૌથી છેલ્લે, હું રેડી થઈશ.
એટલે સૌથી છેલ્લે રેડી થાય એટલે બધાને હેરાન કરવા થાય ને.
હું શું હેરાન કરું છું કોઈને? હું ક્યારે કોઈને હેરાન નહીં કરતો.
એટલે મેં તો નવી નવી વાવા કોને પહેરાની છે?
તને મારા કપડાં તે મારા કાઢી લીધા છે જે પહેરવાના છે?
જબ્બો કાઢ્યો છે, પેન્ટ તમને કીધું તું કે જોઈ લેજો, માપી લેજો.
બરાબર, એટલે નથી કાઢ્યું હજી સુધી.
બકા હું તો કેટલું કરું બેટા, ખાવાનું બનાવું, ખાઈ ખાધું, નિશુન ખવડાયો, ખવડાયું, હવે વાસણ નહીં ઘસ્યા.
હા, બરાબર છે. કઈ વાંધો નહીં, હું જાતે કાઢી લઈશ. ઓકે, જાતે કાઢી લઈશ.
એટલું ખરેખર આપણને માણસ ના સમજે ને એટલે આપણને એમ થાય કે ઓ બાપા.
અરે અરે અરે, પણ હું બીજું શું બોલ્યો? જાતે કાઢી લઈશ એટલું તો બોલ્યો.
મેં તો કોમેન્ટમાં બોલ્યા કે નહીં કાઢ્યા ને,
અરે, હું જાતે કાઢી લઈશ એમ જ બોલ્યો.
તો મેં તમને બપોરે જ કીધું હતું કે કાઢી લેજો, તમારે માપવું પડશે, કેમ કે તમે જાડિયા થઈ ગયા.
કેમ માપવું પડશે? બરાબર.
નિશુ પપ્પા કેવા થઈ ગયા? મોટું કેતો. નિશુની નવી નવી વાવા બધાને બતાવવાની છે. ચલો તો નિશિવ અત્યારે થઈ ગયો છે રેડી.
રેડી. અરે વાહ ભાઈ વાહ.
નિશુ ગલગોટો કરતો, ગલગોટો મેં ઝૂકીને લીધો, ઢીંટાક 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 થતા. તો બધા કોમેન્ટ કરજો. એ શું કરું, જબ્બો લેગો જ પહેરાવું ને કોટી નહીં પહેરાવી, ગરમી થાય ખોટી.
નિશુન દોરો પહેરાવી દે. નિશુન દોરો પહેરાવો છે?
ના
નિશુ દોરો પહેરશે?
પપ્પાને દોરો પહેરવો જ. બસ શું કરું, જબ્બો લેગો જ પહેરાવું.
દોરો પહેરો છે?
મમ્મી નિશુન જોવા તો કોટીમાં ખોટી ગરમી લાગે એના કરતા.
હવ જબ્બો લેંગો પહેરે ને. કેવો લાગે છે?
મસ્ત લાગે છે.
કેમ કે આમાં ગરમી થશે. શું કેવું?
પહેરાઈ તો જો એકવાર.
હાય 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 હાય, એ મારો હીરો તો જો.
કોટી પહેરાઈશ તો મારે ને એને મેચિંગ થઈ જશે.
પણ પછી ગરમી થશે તો કઈ નહીં, ગરમી થશે નીચે કઢાઈ નાખીશું.
ઓ કઢાઈ નાખવા.
અત્યારે નહીં પહેરાવી, અત્યારે ખાલી તમને ટ્રાય કરીને બતાવી દઉં. ઓય હોય હોય, નિશુન તો પાછું રેડી થવું ગમે હો.
હે,
હા જો હવે બધાને બતાવશે હે ને, બતાવવાનું બેટા.
એન્ડ મેરેજમાં લીધા તો એ છે ને રચિતાના, એ કેવો નથી પહેરાયા?
પણ પહેરાયા નતા એને. ક્યાં આપણે પેલું ચાંદલા માટલીને પહેરાવાના હતા, પછી વરસાદ ને એવું પડ્યું એટલે નતો પહેરાવ્યું ને બેટા. હાથ તો બેટા થોડોક ઉપર કર માં દીકરો. હા
વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત લાગે ભાઈ. થુ થુ થુ.
ઉપર આમ જો માં દીકરો, મમ્મા સામું જો. મમ્મા તો તને રોજ કહે છે કે દીકરા તને રેડી કરી દઉં, પણ દીકો તો મારો ઊંઘવામાંથી ઊંચો આવે તો ને મમ્માની જેમ. નિશુ ગવા ગાવાના કે હા કલાની?
હા હા.
હા, બસ નિશુ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે હવે.
ગરબાથી કોઈ લેવા. પણ અત્યારે હું કોટી કઢાઈ નાખીશ. જા કેશ આંટીને બતાવવા જઈએ. જા અંદર બાને બતાવી આવો. જાઓ અંદર બાને બતાવી આવો. જાઓ પછી કેશ આંટીને બતાવો. જા બાને બતાવી અંદર રસોડામાં.
આમાં ના માય, આમાં મઈ જશે ને આટલામાં પ્રસાદી મસ્ત લાગે.
મમ્મી તમને બતાવવા આવ્યો. પહેલા આ જોઈ લો અને બતાવવા આવ્યો.
બીજું જો ના હશે.
જાઓ કેશ આંટીને બતાવી આવો. મમ્માને નહીં દેખાતા.
આમાં ના માય બેટા પ્રસાદ.
બેટા મમ્મી તૈયાર થઈ જાય ત્યાં સુધી તો રાહ જોવાય કે ના રોજ જોવાય?
એ રાહ જોઈને બેઠો છે કે મને ક્યારે ચપ્પલ પહેરાવું, ક્યારે બહાર જતો રહો.
ક્યાં જવું છે તારે? બાબા ક્યાં જવું છે? ગુમ્મા કોણ લઈ જશે?
કોણ લઈ જશે?
કોણ લઈ જશે પપ્પા નિશુના? નિશુન કોણ લઈ જશે?
હા, ઓય, કોણ લઈ જશે બેટા?
બાબા કોણ લઈ જશે બેટા? પપ્પા કે મમ્મી?
કોણ? એ ફિયા, ફિયા
હા ફિયા અત્યારે ચૂનો લગાડે છે કે ફિયા લઈ જાઓ હું બેટા.
ચાલ, હમણાં ફિયા લઈ જાય ફટાફટ.
શું વાત છે, હેતલબેન આયા છે ને રેડી કરવા માટે આજ તો. હાય હાય હાય,
જિંદગીમાં પહેલી વખત વગર કીધે. આ હા હા, તમારા ઠેકાણા નથી.
આ હા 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 હા. કેમ?
આજે આરતી હતી એટલે, આજે આરતી છે ને એટલે.
એટલે મને તો ખબર જ નથી. સારું થયું યાદ કરાયું. હા ભાઈ, પણ સારું થયું યાદ કરાયું. બહાર બી બધા લોકો રેડી થઈ ગયા છે. હાય મમ્મી, આમ જોતો મસ્ત રેડી થઈ ગયા ભાઈ,
એમ હરી લાગે હેડી.
મસ્ત મસ્ત. આવો મમ્મી, જય શ્રી કૃષ્ણ. આ રચિતા મસ્ત મજાની રેડી થઈ છે ને. વાહ ભાઈ વાહ, સરસ.
બાબુ શું કહે છે? હા, શું કરતો હતો? અરે વાવા પહેરી છે તે, વાહ ભાઈ વાહ.
સો ગાઈઝ, અત્યારે જસ્ટ મતલબ મારું મેકઅપ અને બધું પતી ગયું છે, હવે હેર થઈ રહ્યા છે. અને આજનો વ્લોગ એમ પણ છું કે થોડો લાંબો થઈ ગયો છે, અને જેમ મેં આગળ કીધું કે રૂટીન વ્લોગ મારો ગુજરાતીમાં આવશે અને ગરબાનો વ્લોગ હિન્દીમાં આવશે, તો કોઈને ડિસ્ટર્બ પણ ના થાય અને બધું જોવા પણ મળે. સો તમને એ બધું જોવા મળશે મારા હિન્દી વ્લોગની અંદર. હમણાં અમારી લોકોની આરતી છે ને બધું જ વસ્તુ તમને એમાં જ જોવા મળશે. સો અત્યારે જે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પટેલ ફેમિલીને જઈને સબસ્ક્રાઈબ કરી દો, બહુ બધો પ્રેમ આપો અને અત્યાર પછીનો જે પણ કાંઈ વ્લોગ છે બધું જ તમને એમાં જોવા મળશે, તો જોવાનું મિસ ના કરતા. અને આજનો વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છે કોઈ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.